શિહોરના પીપળીયા ગામે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ લોકસંવાદ કાર્યક્રમમાં ગ્રામજનોએ પ્રશ્નોની વણઝાર કરી. શિહોર તાલુકાના પીપળીયા ગામે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ, પાલીતાણાના ડીવાયએસપી મિહિર બારિયાની અધ્યક્ષતાએ લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતથી 200થી વધુ લોકો પીપળિયા ગામે વસતા ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથોસાથ પીપળિયા ગામની આસપાસના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. જેમાં ખાસ કરીને પીપળિયા ગામમાં થોડા દિવસ પહેલાં ઢોર ચરાવવા બાબતે પોપટભાઈ વઘાસિયા ઉપર હુમલો થયો હોય તે બાબતને મુખ્ય મૂકવામાં આવી હતી. તેની સાથોસાથ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને પડતી હાલાકીના મુદ્દે પણ લોકસંવાદમાં લોકોએ પ્રશ્નોની રજૂઆત કરી હતી. અસામાજિક તત્વોથી ખેડૂતોને ભયમુક્ત કરવા ભાવનગર પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી.
પણ કોઈ તમારી ફરિયાદ હોય તો એ બાબતે પણ અલગ અલગ પ્રસાર માધ્યમોથી અમે વારંવાર આપને જાણકારી આપતા જ હોઈએ છીએ. પણ આપણું નસીબ કહેવાય અથવા તો આપણા ગણવામાં સૌથી વધારે સેલરી એમને મળી રહેતી હોય છે. મોટા ભાગે કેવું છે, અલીરાજપુરના કે દાહોદ, ગોધરા સાઈડના જે પણ ભાટિયાઓ આવતા હોય છે.
વાલજીભાઈ વઘાસિયા, ગામ પીપળિયા. હાલ શિહોર તાલુકા પટેલ સમાજ સુરતના પ્રમુખ તરીકે હું ફરજ નિભાવી રહ્યો છું. અમારા ગામમાં પીપળિયા ગામે જે ઘટના બની, જે એક વયોવૃદ્ધ દાદા પોપટભાઈની ઉપર જે જીવલેણ હુમલો લેવાનો, એની બાબતે અમે સુરતથી 3-4 બસ લઈને આવેલા અને એસપી સાહેબ, કલેક્ટર સાહેબ તથા શિહોર પીઆઈ સાહેબને બધાને રજૂઆત કરી અને સાહેબે અમને સારી રીતે સાંભળ્યા. એ બદલ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર.
આ પ્રકારની ઘટના જે ભૂતકાળમાં બની છે અને વર્તમાનમાં અત્યારે જે દાદા સાથે ઘટના બની એવી ભવિષ્યમાં ઘટના ન બને એના માટે પોલીસ તંત્ર અને સમાજના તમામ અગ્રણીઓ કટિબદ્ધ છે. સુરતથી જે પ્રકારે યુવાનોનો ઉત્સાહ છે એ જોતાં એવું લાગે છે કે કાં તો આ લોકોને, આ અસામાજિક તત્વોને આ ધંધો છોડી દેવો પડશે, કાં તો આ ગામ છોડી દેવું પડશે, કાં તો આ જિલ્લો છોડી દેવો પડશે અને કાં તો પછી આ દુનિયામાંથી ઉઠી જવું પડશે. આ પ્રકારની વાત યુવાનો દ્વારા કહેવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની ઘટના બનશે તો હવે ચાખી લેવામાં નહીં આવે.
આજરોજ શિહોર પોલીસ સ્ટેશનના પીપળલા ગામની મુલાકાત કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં સુરતથી રહેતા નાગરિકો અને ગામડે રહેતા નાગરિકોને મળવાનું થયું. સમગ્ર કાર્યક્રમ લોકસંવાદ અને લોક દરબાર પ્રમાણે ગોઠવવામાં આવેલો હતો, જેમાં પાલીતાણા ડિવિઝનના ડીવાયએસપી શ્રી, સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી હાજર રહેલા હતા. લોકોના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી, સાયબર અવેરનેસ માટેની પણ ચર્ચા કરવામાં આવી. પોલીસ કોઈ પણ તબક્કે નાગરિકોને મદદરૂપ થવા માટે તત્પર છે.
એ બાબતની ચર્ચાઓ કરી. જ્યારે પણ પીપરલા ગામના નાગરિકો કે આજુબાજુમાં રહેતા નાગરિકોને ભાવનગર જિલ્લા પોલીસની જરૂરિયાત ઊભી થાય ત્યારે 24/7 ભાવનગર જિલ્લા પોલીસ એમની સેવા કરવા માટે તત્પર છે.
સાહેબ, ખાસ કરીને અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, એની માટે?
જ્યારે પણ ગામડે કે સીમમાં કોઈપણ પ્રકારના હેરાનગતિના પ્રશ્નો ઊભા થાય એવા સંજોગોમાં ભાવનગર જિલ્લા police control room, Sihor police station વગેરેના લેન્ડલાઇન નંબર ઉપર ફોન કરી અથવા તો અધિકારીઓના મોબાઈલ નંબર ઉપર જાણ કરવામાં આવે તો તાત્કાલિક આપણે એની ઉપર પગલાં લઈ શકશું.